મંત્રી કુંવરજી બાવળીયાના હસ્તે jasdan તાલુકાની દેવપરા માધ્યમિક શાળાના રૂપિયા એકસો એંસી લાખના ખર્ચે બાંધકામ કરેલા નવીન ભવનનું લોકાર્પણ કરાયું હતું. આ શાળામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત પાંચ નવા વર્ગખંડોનું બાંધકામ કરાયું છે અને શાળામાં અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. તેમજ વરસાદી પાણીનો ભૂગર્ભ જળ સંચય થઈ શકે તે હેતુથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પણ તૈયાર કરાઈ છે. આ કાર્યક્રમમાં સરપંચ, મામલતદાર, દેવપરા પ્રાથમિક શાળાના આચાર્ય, અગ્રણીઓ સહિત અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
jasdan તાલુકાના દેવપરા ખાતે રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન અંતર્ગત તૈયાર થયેલી માધ્યમિક શાળા, જેના લોકાર્પણના પ્રસંગે ખાસ આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનો, ભારતીય જનતા પક્ષના સંગઠનના પ્રમુખ અને અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ માધ્યમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ માધ્યમિક શાળા બે હજાર સોળમાં મંજૂર થયેલી, જેનું બાંધકામ ખૂબ વિલંબમાં લાંબા સમયથી પડ્યું હતું, પરંતુ વહીવટી તંત્ર અને સતત પ્રયત્નને લીધે લગભગ એક લાખને એક કરોડને એંસી હજારમાં આ માધ્યમિક શાળાનું મકાન તૈયાર થયું છે. તેમાં આગામી દિવસમાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની સાથેના લાઇબ્રેરી, લેબોરેટરી, પીવાના પાણી, વિદ્યાર્થીઓ માટેની બેન્ચ પાટલી એનું તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ અંતરિયાળ ગામ દેવપરા ગામ કે જ્યાંથી આ માધ્યમિક શાળા ન હતી, એ વખતે અહીંની દીકરીઓ એટલે કે કન્યા કેળવણીનું પ્રમાણ ખૂબ ઓછું હતું. અહીંથી માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળા અથવા તો કોલેજમાં અભ્યાસ પણ ખૂબ ઓછા બાળકો કરતા. આ માધ્યમિક શાળા થતાની સાથે લગભગ આ ગામની અંદર પણ શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. આગામી દિવસમાં દેવપરા ગામની અંદર બાકીની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટેની ગ્રામજનોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને અહીંથી લગભગ ત્રણસો લાખના ખર્ચે ત્રણ બ્રિજ અને પૂર સંરક્ષણ દિવાલ, સિંચાઈના બે તળાવો અને આગામી દિવસમાં સૌની યોજનાનું પાણી પણ આ દેવપરા ગામને મળે એ રીતની સુવિધા ઉપલબ્ધ થશે.